રામ રામ ને સીતારામ, કેમ છો બધા, મજામાં? તો અટાણે 9 વાગ્યા. જો પીહુને એક એક ફેરે નાખી દીધું ને પાછું એના હાટું ખડવા રજાને આ બાજુ જસુ વાહિંદા નાખે, ખુલ્લા વાટ રાખે.
2 દી થયા ખુલ્લા
ને હમણાં તો કાતરો એવો હે ને, આજ દિયો કાલે આખો દી આઈને જ રહ્યો, હેરખો દી દેખાણો જ નહીં.
પણ ટાઈટ ને.
ટાઈટ ને એટલી હજી એ તો કાતરો તૂટીએ તો જજે, બહુ ટાઈટ પડીએ.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? ફોન હમો રાખો મોરે. હું હન 2 દી થયા ને અહીંયા જ ફેરા. એ હતું કે આ કરાવીએ ને ઓલું બોટોક્સનું ટ્રીટમેન્ટ, તો આ કરાવીએ કે પરમિનન્ટ કરાવીએ, ગમે એ વાળ તો 2 દી કે 3 દી અહીંયા જ રાખવાની, જ્યાં સુધી પાસા ન ધોવાય. એવા જ મારે પાસા ધોવરાવવા જવાના હે, વાળ ના ધોવે દી હે. અને 1-2 કલાક હજે પાછી પાકી આજની.
2 કલાકનું તો એને કીધું હતું.
ને વાળ ખુલ્લા જાય, બકલય ન નાખવાનું, તો બકલે જરાક અસ્ત વ્યસ્ત એવા હાટું થઈ ગયા કે એમ કામ ચાલુ હોય ને તે અસ્ત વ્યસ્ત થઈ જાય. ને આજે પાછા ના જાય ને વિડીયો કન્ટિન્યુ રહેજો. જામનગરમાં થોડું ઘણું કામકાજ છે, બહુ તો ને.
હાલ તું એ કામ કર, હું ખડ વાટવા જાય.
મારે જે વાહન બાબા.
ચાલ તું વાહિંદા નાખે લે.
ને કાતરો તૂટે એટલે ટાઈટ પડી.
ટાઈટ પડીએ, બાકી બહાર નહીં. એ હું જા અમારે જે ખડ એવડું થઈ ગયું એટલે મેં કહું થોડું થોડું ભેહું વાધે નાખતા જઈએ, લીલું બીજું કંઈ છે નહીં તે.
ને આ છે ને ઘણા ટાઈમ પછી આવી રીતના વ્લોગ શૂટ કરવા, કારણ કે ઘેર કામકાજનો હમણાં આવતો જ નહીં, લગ્ન ના આવતા, પછી વાળનો જે સ્ટ્રેટ કરાવવા ગઈ હતી એનું બધું આવતું. ને આ હે ને અમારે બકાલું કાલે જ પીવરાવ્યું તો અસલનું થઈ આવ્યું. લહણ લહણ એવું અસલનું થઈ ગયું. ને મેથી તો બહુ અસલની. ઓલી બાજુ ગાજર ને મૂરા ને હે, ગાજર હે ને ને જ પીવરાવ્યું, ગાજરને ઓછું પીવરાવ્યું. આ બાજુ વટાણા હે ને ધાણા વાવ્યા, ધાણા ઉગે ગયા, મિક્સમાં હે બધું. ત્રણ કિયારા કીધા તે અમારે તો હાલે ત્રણ કિયારા. ને આજ ત્રીજો દી થાય આઈને વાર રાખે ફેર, કારણ કે બંધાય ન બકલ, પાણી એક જીરી ન અડવું જોઈએ વાળમાં, નકર આમાં કેમિકલ હોય ને એ નીકળે જાય. ને યોગેશ ઓલી બાજુ ખડ વાઢવા ગયા, ઘણી દેખાય. કાલે થોડોક ક્યારે સોખો કીધો, હમણાં બે દીથી વ્લોગમાં જરાક સ્ટોપ મારી દીધો હતો, વેડિંગ વિડીયા ને એ બધું જે પડ્યા હતા ને એ બધું પહેલાંના વિડીયા અમે હેરના કરાવ્યા એ બે દી પહેલાં એ બધા મૂકતા. જા આમાં કાલે અમે એટલો સોખો કીધો આગની જાત જાય એટલો સોખો કીધો તો એમાં કોક કોક રેગું. જો એલો સહેલું સહેલું રહ્યું, આ એટલો સોખો ને આ બાજુનું હે, આમાં તમારે બીજું જ ખડ વરેનું છે. પછી આ તો વઢાતું જશે ને થતું જશે, આમાં કાંટા ન હોય આ ખડમાં, ને આ હે ને બહુ કાંટા લાગે, તો આ એક સોખું થઈ જાય ને, આ એક જ ક્યારા મેન હે તો અસલનું થઈ જાય ને. ઓલ બાજુ યોગેશ હે ને ટપ ટપ વાઢે ને નાખે છે થોડું થોડું કોરાણું. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં તો. ને મારા મામો હે ને અટાણા મહી ટાઈટના કુંડા ધોવે, એની જીરી પાણી ગંધારું થાય ને તો ન ગમે. તો યોગેશને ભીહુંનું કરવાનું હતું ને મારે કામકાજ હતું, તે મારા મામો કે હું જ ધોવે નાખા. ને અમારા માણસો હે ને બાજુમાં અટાણે અમારે કામ બધું થઈ ગયું ને તે જો આને દે બધે જીરું મસ્તનું હે, સારું એવું વા નેદવા ગા. ને આ બાજુ કુંડા સાફ સફાઈ આવે. 10 વાગ્યા ને એવા અમે ઘેરથી નીકળી, અમારે વહેલું નીકળવું હતું, કેમ કે હું મારો વિચાર હતો કે 9:30 વાગે નીકળીએ ને તો 10 વાગે ના પૂગે જાય ને તો વહેલે વાળની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય ને તો મારે હું વહેલી ફ્રી થા. પછી વાર બહુ લાગે છે ને તોય મોડું થઈ જ જાય ગમે એટલું કરીએ. ચલો કમર તો ઉતરતા જ અમારા લગ્નની ધબડાટી બોલવાની. બાકી ઇન્સ્ટાગ્રામમાં તમે ઓલી સ્ટોરી કેમ જોઈ, સ્ટોરી રાખી ને આપણે બે એના જ લગ્ન હે. તો બસ હમણાં તો એવી જ બસ તૈયારી હાલે ને ઘરના લગ્ન. મારે તો પાર્લર એવા હાટું જવું પડે, મારે હે ને મેં હવેલી જ કીધું કે વાળ ધોવરાવવાના, હેર વોશ કરાવવાનો હોય પાછું એ જ આપણે કરી દઈએ ને પાછું બધું હમું હેર ડ્રાયરથી સૂકવી દઈએ ને બધું આયર્નિંગ પાછું મારી દઈએ એટલે સારા વાળ રહે. ને ઘણા એને મને કોમેન્ટ આવે મહિનો દી જ વાળ સારા રહે, તો એમાં હે ને આપણે જેવી કેર કરીએ ને એ પ્રમાણે હોય. આપણે એ દઈએ ને પ્રોડક્ટ જે શેમ્પૂ ને ઓલું કા કન્ડિશનર, સોરી ભૂલાઈ જાય ને, કન્ડિશનર ને સિરપ એ ત્રણેય દે, પણ મારે સિરપ લેવાની જરૂર નથી, ઓલરેડી મારી પાસે ઘેર છે તો હું બે લે. પણ એ આવે મૂંઘા બહુ આવે, 3000 સુધીમાં આવે. પછી એ આપણે વાપરીએ ને તો કંઈ ન થાય ને એ આપણે બધા શેમ્પુ વાપરતા એના જે વધારે ન વાપરવાનું, થોડું થોડું વાપરવાનું હોય તો એના લીધે જે આ હોય ને પ્રોડક્ટ એની રીએ ને વાળ સારા રહે એ પછી આપણે. પણ જો આપણે આવું કરાવ્યું હોય ને પછી આપણે સાદા શેમ્પુ એ નાહીએ તો પછી મહિનો દી કાં 10 દી માંડવા તો એના
દુકાન વાળો પોતે સલૂન
સલૂન વાળો ખુદ જ કહે કે તમે જેવી કેર કરો, જેવા શેમ્પુ વાપરો ને એના પ્રમાણે. પછી હું શેમ્પુ વરસદી વાપરે, આ તો 6 મહિનાનું હોય, 5-6 મહિનાનું, પણ જો હું આને આ શેમ્પુ વાપરા રાખે ને તો મારા વાળ 8 મહિના તો આરામથી રહે. પછી આપણી કેર ઉપર હોય થોડું. અટાણે ખોડિયાર કોલોની પૂગે ગયા ને મારે થોડું ઘણું લેવા દેવાનું હતું તો એ કરવા જવાનું હે ને મારા વાળનું બધું કામ કાજ પૂરું થયું આને ને કન્ડિશનર ને શેમ્પુ લીધું એ બતાવવા. લોરિયલ કન્ડિશનર એ લોરિયલનું લીધું ને શેમ્પુ લોરિયલ ને મૂંઘા બહુ આવે.
કંપનીના રહ્યા ને.
સોફ માટે નથી કહેતી પણ રિયલી મેં લીધા ને ત્યારે મને ખબર પડે કંપની. બાકી તમે બધા સર્ચ મારતા, મેં સર્ચ મારે લીધું હતું લોરિયલ કંપનીનું કેટલું બધું મોંઘું આવે. ને યોગેશનું હે ને મન હતું ફ્રૂટ ખાવાનું, તો એ ફ્રૂટ લેવા ગયા. દ્રાક્ષ ને દેખેગા ના મારે હજે એક હેરડી લીધી, આ ગ્રીન દ્રાક્ષ લીધી, સ્ટ્રોબેરી લીધી ને બીજું કાં લીધું, સંતરા લીધા. એ પાસે દ્રાક્ષનો ભાવ હે કેટલો?
સંતરા.
300 ની કિલો દ્રાક્ષ.
300 નો કિલો.
ને સ્ટ્રોબેરી ત્યાં 70નું બોક્સ.
70નું બોક્સ.
સ્ટ્રોબેરી તો મને બહુ ભાવે તો એ ખાય હે કાંથી માન રાખવા ઘેર છે. દ્રાક્ષ મીઠી છે બહુ જ પણ હે ને ધોઈ નથી ને હું યોગેશ ના પડે ઘેર જઈને ખાય.
બહુ મીઠી.
ને વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. હમણાં તો આવું જાય છે કામકાજ, હરિયા પાટીનું કામકાજ.
અડિયા પાટીનું.
ને મારે છે ને ઓલા પાપડ લેવા અમે જાતા હતા ને ત્યારે હમણાં 2-3 જગ્યાએ ભૂટક્યા પાપડ વાળા ને એ કઈ પાપડ નહીં દેખાતા. એ જે થયો એ થયો. રિલાયન્સ મોલ આગળ છે ને આવે ગો, જો આવે ગો ઓફર 70% ઓફર હે, લે જાવી.
હા, આવે. હાલ જાવ હોય તો કઈ વાપરી ના ને.
હમણાં લઈ લીધા એવું કામ લેવા. મેક્સ આમાંથી આ મેક્સમાં આપણે ગયા હતા. તમારે યોગેશ આ મેક્સના હે, ઓલું ટી શર્ટનો હે, મેક્સનો હે.
ઓઈલો ટી શર્ટ એ મેક્સ નો હોય.
આમાં ઘણા નવા પડ્યા છે એટલે મેક્સમાં તો આપણે પહેલી વાર ગયા હતા ને તે નહીં હારા હતા કપડા.
સારા હોય.
ઓફરમાં હોય ને ત્યારે વધારે સસ્તા પડે.
પછી ગમતા હોય તો સસ્તા મોંઘાનું ન જોવાનું, લે લેવા.
બાકી મોલનો કપડાં આવે સારા. અમને એટલો અનુભવ છે કે મોલનું રૂગડું છે ને કોઈ દી જાય ન, મોંઘું પડે પણ જાય ન ઘડીકમાં. આપણે દુકાને જ લેતા હોય ને પછી તો કાપડ ઉપર ન હોય. હો બધા જેવા લેતા હોય એવા બધાને અલગ અલગ ચોઈસ હોય, આમાં કોઈને કંઈ કહે ન હોય.
કાપડની કંપનીનો ફેર હોય.
બાકી દુકાનેથી લેવા, દુકાનેથી હું તો કુર્તી લા મોલમાંથી લા, પણ હું પહેરા ને એટલે ખબર પડે છે કે મોલની વસ્તુ હોય ને કંઈ જાય ન, દુકાનેથી લીધી હોય ને એ શિયાળ ફેરે પહેરેલી હોય ને તો થોડુંક ડીમ કલર કે કંઈક પણ રૂગડામાં થઈ જાય ને આ મોલમાં કંઈ થાય નહીં. હા હરણિયા હે, હરણિયા હોય પણ દેખાય તો એવું તમારા ભાઈ મને તો દેખાણા. આ હે ને સ્ટોપ ન કરે હગીએ કારણ કે ઓઈલું હોય.
આ નો પાર્કિંગની જગ્યા.
ટ્રાફિક જ એટલી પાસ હોય જગ્યા.
હા, પાછો રસ્તો છે હોય ઘણા બધા. પછી આમ બાવળા જેવું હે ને તે ન દેખાય, નકર મસ્ત ના એવું નહીં હોય ને. આ હે ને સોમવારી ભરાણી વહી ગઈ અડધી તા તમે ફોનનો લોક ખોલી લીધો અને વિડીયો ચાલુ કીધો હતા. સોમવારી અમારા જામનગરની સોમવારી. આજે મારી હાલત ખરાબ હે ને કે ઘૂમરો મારવા જા યોગેશ લઈ જાય ન લગભગ.
હું કઈ ગુજરી માનતા તો નહીં ને લઈ જા વાતો કરવાથી.
તો કામ એમાં કઈ હોય?
કઈ નહીં, હું લઈ જ ના જાતો ગુજરી.
એ એક નાનો સખત મનાય છે ને ન જાતે ને મજા ના જ આવે સ્પેશિયલ મેળા જેવું હોય.
લેવું ન હોય ને તો હરોબરો જાવ.
એ વાત હાચી. સ્વેટર લેવાઈ ગયા, મોજા લેવાઈ ગયા, ટોપી એક દી લઈ લીધી. મારે તો કઈ લેવાનું જ નહીં. હજે યોગેશને એક સ્વેટર લેવાનું છે ને. જો આ જૂનું પહેરે ને આવ્યા, નવું હે ને પાસે, પણ તોય એક હજે એક જોઈએ એક્સ્ટ્રા.
મારે તો
અમે અટાણે હે ને મોડર્ન પાનમાં આવ્યા ઠંડુ પીવા. યોગેશ એક ફેર ખબર હોય તો મેં 3 in 1, પણ એનું નામ કામ હતું યોગેશ?
3 in 1 જ છે.
3 in 1 હતું. સોરી, મેં મારું બોલવા મિસ્ટેક. કાચ ખોલ નાખો, ચેક મારે બતાવવા છે. પાઇનેપલ લઈ ગયો. જો આ મોડર્ન એ પહેલાં મેં બતાવ્યું 3 in 1 મેં પીધું હતું જ્યુસ વિડિયા તે થોડોક સ્ટાર્ટિંગના થોડોક ટાઈમ જ થયો હતો તે.
કઈ ના કઈ.
જો આ મસ્ત ને ને મેં બહુ ટ્રાય કીધું હતું, બહુ મસ્ત નહોતું. ઓહો, વાત જવા દ્યો. તો કેટલામો વ્લોગ હોય મને કંઈ યાદ ન હતા. એ નીકળ્યા તે એ ખાવું તો નથી કેમ ફ્રૂટ લીધા ઘેર જે ને ધોવે ને પછી ખાયું ને અટાણે ઠંડુ પીતા જાય. ગરમી જરાક અટાણે વધારે છે. એક થેગો જ છે. 1:10 થઈ. હજી અમે એક જગ્યાએ હજી જવાનું હોય એટલે કદાચ 2 વાગે ઘેર પૂગ્યું તો ઠંડુ હોય તો ટેકો થઈ જાય ને સારો એવો. બસ જો યોગેશ લઈએ લઈને આવે તો બતાવવા કેવું છે. ક્યાં હજુ ફેરે આમાં આવ્યું?
હજુ ફેર બીજું 3 in 1 નથી ને.
નકર ઓલી ફેર કાચના ગ્લાસમાં છે. કાઢો તો વિડીયો સારું બતાવવાનું. સારું કરી પીવું? ના ના, ન પીવું હોય બંધ કરી દે. Thank you.
Welcome.
Cheers.
બરાબર.
તો હાલો એવા આમ પીએ લઈએ. અટાણે 5:30 થયા અને આજે ને બપોર પછી વ્લોગિંગ કરવામાં એટલું મોડું થયું ને, એમાં કામ બેઠા રહ્યા, હેરડી લેવાના હતી, હેરડી ખાધી ને પછી થાકે ગયા તાર જરાક પોરો ખાધો. ને હે ને મારા મામાની બીન હે ને સંદરાવારે, અમારે હે ને લીમડો નતો ઉજરતો, મેં પહેલાં કીધું હતું. તે એણી હે ને અમારા મામાએ કીધું હે તો અહીં કોથરીમાં ઉજરે ને અસલનો મોકલ્યો, મસ્તનો હે એકદમ, બહુ જ નો અસલ હે. તો એ હે ને વાવે દી હું કાલે કા. ને મારે ને યોગેશને ખોર વાઢવા જાઉં ભીહું હાટું, તો ખોર વાઢેવીએ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને આજ કદાચ શોર્ટ વીડિયો આવે, કામ થાય એવા હાટું મને પાકા ખબર નથી કેટલા મિનિટનો વીડિયો બન્યો. સવારમાં તો વાંચ ગાતા જ બપોર તો ના જ અમે ઘેર પૂગ્યા ને તો 2 થઈ ગયા. પછી 2 કલાક પોરો ખાધો, પછી હેરડી ખાધી ને ખાધું ને નાસ્તા પાણી એવું હાલે ને જયો ભીહું વાટ જોવે અંદર બાંધેથી. હમણાં હે ને બહુ એટલો તડકો નથી પડતો, કાતરો હોય ને તે બારોબાર જ બાંધ્યું રે, બારોબાર હોય તો તડકાની એની મજા આવે ને વા ટાઈટ ન લાગે. ને આ કાતરો તૂટીએ ને એટલે ટાઈટ એવી પડી, ઓહો વાત જવા દે. યોગેશે જો પાછળથી હવે આજ ત્યાં યોગેશે વ્લોગિંગ ને જ કીધું બહુ.
હું કામમાં જ હતો, જસ્ટ ભેગો જ છું સવારનો.
હા હાલો હવે ટબ લઈને ખળ વાળે, ટબ લઈને વાટું જાય કે અમારું ખળ જાય ઝીંકું, અમે સ્વેટર પહેરવું હતું પણ ભૂલાઈ ગયું. એ વાત છે ને અમારે 2 દી થયા ને ખળ ચોખ્ખું કરવાનું હાલે પણ હજી થયું ને.
ઈ તો હાલ્યા રાખે.
હા જો કાલે ઓલું એટલું કીધું ને આજ પાછું રેગું, હવે મેં દેખાડ્યું હજ ને હે ને યોગેશ આગળ ખર વાઢેલી. ટાઈટ હે હો, ખેતરમાં આવીએ ને તાર ખબર પડે ટાઈટને. ને આવો નવો પ્રેમ ને સપોર્ટ દેતા રહેજો તો હમણાં મજા આવે વિડીયો બનાવવાની કાંઈ. ને હમણાં તો સારા વ્યુઅર્સ પાછા જોઈન્ટ થઈ ગયા તે સારું, બધાને સપોર્ટ ને આવો નવો મળતો રહીએ હમણાં. એ હે ને મારે આ વાયરની ટેપવા પડી. એ તો અમારે જો કે શિયારી ગમ હે વાયર, ખબર જ અહીંયા દિવાળીયું રાતી થાય જ. મેં એક બે વખત દેખાડ્યું ને ઓલી બાજુ ટાયા ધમ સકરી કરે જરાક જાય એ બાજુ. ને હમણાં મેં હે ને જીરું નથી દેખાડ્યું તો આજ જીરું દેખાડા લગભગ તને ને જ દેખાય. પાછું જો કે ને બરાબર હોય તો ધોરું ખેતર વધારે રાખે ને લીલકાય ઓછું. હવે તો બધાયની જીરા હારા હે, કાંઈ એવી કોઈની એવું નથી કે આ બાજુ કે જીરું હારું ને, બધાયની આવા જ હારામાં હારા જીરા હારું. જો વાંથી કાકી કાકી મને બધા કાકી જ કે હાય કરી દ્યો.
હાય કરો. નથી હાય કરે. એને ખબર છે કે હું વીડિયો બનાવવાના તે હાય ને તો કરતા હોય એમને વિડીયોમાં આવવા હાટું. હું કઈ નવીન વસ્તુ એક દી મેં ટ્રેડિશનલ પહેર્યા હતા ને તે પૂછતા હતા, કાકી આ તમે શું પહેર્યું, શું પહેર્યું? એ બીજા ભાગ્યા નહીં, એ બધા ટાયા ભેગા રમે, ભેગા થયા છે. પેલા અમારો બકાલાનો ક્યારો હતો, જ્યાં ભીંડા ઉભે ઘલટા
બસ મેં આવ્યો ને પછી હતો નતો એને જેવું થયું.
હતો નતો. યોગેશ આમ ફોટા મસ્ત ના આવે, ફોટા એવો અસર આવે દી આઈટમ તો હોય તારે.